રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા ભરાઈ ગયો છે માટે લોકો મતાધિકાર નો ઉપયોગ કરી અને કોંગ્રેસ પાર્ટી તરફ મતદાન કરી અને બોટ બેસાડશે તો લોકોના નિર્ણયો થશે અને રાજકોટ મહાનગરપાલિકા છે એ સુશાસનમાં ફેરવાશે

લોકો ફરીથી અમારું બોટ બેસાડે અને ફરીથી અમને તક આપે લોકોના કામ કરવા માટેની એવી આપના માધ્યમથી વિનંતી કરું છું